એ જય શ્રી કૃષ્ણ, આવો આવો સોનલબેન, કેમ છે, મજામાં ને? હું હાલે છે? તમે કેમ આજે અમારા ઘેર આવ્યા? એમાં એવું છે ને કે હું કહું કે હારું છે ને, હું કહું જાઉં ઉમ, ઘરે, હું કહું તમને કોઈ કામવાળી ધ્યાનમાં છે તો છે ને અમારે અહીંયા રખાવી છે. ભાભી તમને ખબર છે વાં છે, શું કહેવાય કે જેલમાં, તો પછી અહીંયા છોકરાઓનું ને બધું કરું તો હું થાકી જાઉં, પાછું આવું છે ને તો મને હાવ થાક બહુ લાગે. એટલે તી હું કહું કાલને હું પૂછી આવું. મારા સાસુને તો મેં વાત નથી કરી, સીધી તમારી પાસે આવી. હું કાલ છે ને પૂછી લઉં તો ખબર પડે હું કહું. હા, એ તો બરાબર. મારા ધ્યાનમાં કોઈ છે તો નહીં. એક બેન હમણાં છે ને, એક બેનને ઘેર જાય છે, ખાલી લુગડા ધોવા જાય, બાકી તો કંઈ ખબર નથી કેટલા રૂપિયા લે હું છે એ કંઈ ખબર નથી, પણ એ જાય છે. તો એવું હોય ને આજ તો લગભગ નીકળી ગઈ વહેલી વહેલી જાય તો છે ને કાલક હું હે ને તો પૂછી લઈ કે તમારા ઘેર આવીએ કે, બરાબર ને? તો હું તમને કહી. જોતા હુઈ ગયા તી. તમને કહું, તમે આમ હુઈ જાઓ માથે હાથ દઈને તી હારા લાગો. વાં વો જેલમાં બેઠી વાતું કરતા. હાલો આપણે જઈએ ન્યા. છોકરા જોલા હુતા છે, જો તમે ના આવતા હોય તો હું એકલી જાઉં. મારો તો જીવ થયો મારો વહુ પાસે જવાનો, બિસાડી ત્યાં હું કરતી એ હે લે.
તાર જાઉં હોય જા, અમારે તો નથી આવવું. તને ભેગી પૂર દે ને મારીએ ન્યા. ન્યા હું રાયડું નાખતી હતી રાઈતે, મને સંભળાતું તું જોતા ટીહોટિયા નાખે, તું એ રાયડું નાખે તી હારી લાગે કંઈ?
સારી લાગે તી. છોકરા તા હુવા જોઈએ ને, સોનલ તા હુઈ ગઈ. એને એમ ન થયું કે હાલ હું બે છોકરાને રાખું, અ, માં નથી ની આઈ તો પોતે હુઈ ગઈ રૂમમાં જઈને. એમ ન થયું કે આ છોકરાઓને રાખું. તમે વયા ગયા, મોટો રાયડું નાખે, હુવા હોય તો હુવે ન કઈ નહીં. માથેથી ખીજાઈ ગયો તી. કલાક એક છોકરાને વધારે હિસકાવો પડ્યો ન્યા વાતું કરતા. તો હું ના હાસું કોણ હાસવે? કઈ નાખ્યા હોય છોકરાઓને વાતું કરતા ન્યા. વહુ તા વહી ગઈ વા. હમ તમે પણ હાવ ઈના જીવા થઈ ગયા તી.
મેડમ, આ બેન છે, આને છે ને કાલ હરખાથી એને માર્યા હતા ઓલા બેને, પણ તોય હે ને કંઈ એની સાચી જુબાની આપી જ નહીં કે હું કઈ રીતે થયું, હું થયું. એની દેરાણીને એની છે ને તેલ નાખીને એવો આરોપ આજુબાજુવાળાએ દીધો અને સોનલ છે ને એની દેરાણી, એની એમ કીધું કે તેલ નાખીને મને પાડી, પાછું એવી રીતે હતું એને. તો તો એની આ જુબાની ના આપી, તો હવે જેલમાં છે તો એ નથી કંઈ આપતા, તો હવે કરવું હું મેડમ?
એની તો સર્વિસ હવે હું કરીશ, કેમ કે એ જવાબ નથી દેતા અને એ બધું થઈ જાય. હવે હું છે ને બસ હું આવી ગઈ એટલે બસ, પણ આવી રીતે હાવ ના લે. અને આ ખુલ્લો કેમ રાખ્યો દરવાજો સાહેબ? તમારે બંધ રાખવો જોઈએ, પછી આપણે કંઈ ન કરી શકીએ. હું તમને પહેલાં સાચી વાત કરી દઉં છું.
એ તો બરાબર, પણ હવે તમે પૂછી લ્યો અને તમારે જે કાર્યવાહી કરવી હોય એ કરો. આમાં તો થાકી ગયા હવે બે દિવસથી, અને રાડું નાખે ને રાડું નાખે. રાતે એવી લપ કરતા હતા, પછી હવે એ મેડમ આવ્યા નહીં કે અમને હુવા જ નથી દીધા. મને રાતે ફોન આવ્યો પછી કે હવે પાછા ધોકા આવ્યો, એના કરતાં એ શાંત થઈ જાઓ. તોય કંઈ બોલે નહીં, ન કંઈ, બ રાડું નાખે મારા છોકરાને, મારા આમને તેમને એમ કરી કરીને કે અમને ન હુવા દીધા કે ન હુતા કે.
કોઈ ના મારું શું કરું? ઘેર જાઉં તો ઉપાધિ, બાયણે જાઉં તો ઉપાધિ, શું કરું લે.
ભાઈ, અહીં વાડીએ કેમ આવતો રહ્યો? કેમ, શું થયું હે? કે તો ખરી ખબર પડે. કેમ અહીંયા વાડીએ આવીને બેસી ગયો? આ ઘરે બહાર આયડું નાખે હે. હું ઈ જ કહું કે ક્યાં ગયો ભાઈ? તી બા કે ક્યાં હે કે ગોતી આવી હતી કે બાને તમારા ભાભી પાસે જવું છે. મેં તમારે જવું હોય તો જાઓ, હું ભાઈ પાસે જાઉં. અહીં કેમ આવતો રહ્યો ભાઈ? એને કેમ રોવે છે તું?
પછી ભાઈ અહીં આવતો જ રહું ને મને એવું થાય ને મગજમાં એમ થાય કે મારે ક્યાં જવું, શું કરવું, શું કરવું. અહીં જે હું છોકરા ઉપર ઉપડી ગયો, એ ખીજ હતી ઓની છોકરા ઉપર કહેવાય ગયું. શું કરવું? બા એવી રાયડું નાખતા હતા રાઈતે. હવે છોકરા રે નહીં એના વગર અને બધી ઉપાધિના પાયા થઈ ગયા મારે તો. હૈસે શું કરવું ભાઈ?
એમાં ભાઈ રોવાથી કંઈ નિવારણ ન થવાનું. તમે કયો પણ રડવાનું બંધ કરી દો અને હાલો ઘરે, બધું નિવારણ આવી જાય. એને એક બે દી રહેવા દ્યો. તમે એને ઓલું નથી કરતા કે ભલે ત્યાં રહી, તમે પાછા રોવા બેસી ગયા. એમાં કંઈ રોવાથી કંઈ નહીં થાય થાય હું સાચી વાત કરું. શાંતિ રાખો ને તો બધું થાય.
એ તો ભાઈ બધી વાત સાચી તારી, હવે કરવું હું ભાઈ, મને એ વિચાર થાય. હવે થાકી ગયો હું, થાકી ગયો. છોકરાઓને તો મારે હાસવવા ને હે સોનલ બહુ બિસાડા કામ કરે કે હાસવે કે પછી શું કરે?
એ તો બરાબર, બાને ખબર નથી. મેં છે ને સોનલના પાસે ઓલા તમારે રે ને આવ્યા હતા ને કેવા કે હા ને પાડી એની એની પાસે ગઈ છે. મેં તું જા, તું કોઈ કામવાળા બેન મળે ને તો હું કહું કહી દે તો હે ને હું કહું કામમાં તાર વાંધો ના આવે, છોકરાને રાખવાના રે, બહાર રાયડું ન નાખે ને હું કહું છે ને શાંતિ રે ને ઘરમાં થોડુંક શું કહેવાય કામ કરી જાય તો. પણ બાને હું કહું કહેતી નહીં, તું સાની મુની વહી જા. તી ત્યાં ગઈ છે ને હું આમ આવ્યો. હું કાલ ભાઈ ક્યાં ગયો? છોકરા બે હુતા એટલે નિરાશ છે.
અરે ભાઈ રેવા દે, ઈ તું ઘરમાં હો, બહાર ક્યાંય મૂક્યા છે ને બહાર રાયડું નાખીએ તો ઓછી માણસ સાંભળીએ ને જડે નહીં ભાઈ અહીં કામવાળા ને એટલું સારું કામેય ન કરે. રેવા દે, એટલા પૈસા વરી દેવાને મારે ક્યાંથી કાઢવા ભાઈ પૈસા?
ભાઈ તારે ક્યાં દેવા? મારે દેવાને, મારે દેવા છે કે તારે નથી દેવાના? હે કંઈ હમણાં ઉપાધિ ઘરમાં હું તને નહીં હોય તોય દેતો જાય, ટેન્શન ન લે. છોકરાને શાંતિથી હાચવ અને બસ શાંતિથી રહેવાનું. હું તો એમ જ કહું ને એને હે ને હરખા કર એટલે છે ને તારે પછી ઉપાધિ નહીં, નકર તારે વરી આવીએ તો એ નહીં થાય. એને એમ થાય કે જો છોકરા એનાથી ન હસવાણા. એટલે સોનલને કહું કે તું જા ત્યાં, હું કહું ઓલા બેન પાસે ને તું બસ કામવાળા બેનનું કહી આવ્યું કહું તો છે ને વાંધો ના આવે, બરાબર ને?
એ તો બરાબર મળી જાય તો સારું. તો સોનલ વહુને એટલું કામ ન કરવું અને એને પાછું લોહી ઘટી જાય એ ઉપાધિ છે ને તારે, નકર તો કંઈ વાંધો ના આવે, એ તો થઈ જાય બધી પછી.
એટલે જ ને ભાઈ હાલ હાલ હવે અહીં નથી બેહું, હાલ હાલ કરે જાય હવે અહીં નથી બેહું મારે હો એકલો અહીંયા. હવે જો વરસાદ જેવું થઈ ગયું, વરસાદ આવીએ તો ઉપાધિ. હાલ હાલ.
ઈ જ ને ભાઈ, મને ઘેર આવવું નથી ગમતું. બા બોલ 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 હમણાં એવું કરીએ ને આપણું માથું ખાઈ જાય એવું થાય આપણે.
એ તો બરાબર, એનો સ્વભાવ એવો હે ભાઈ, હવે એને મૂકને કંઈ વાંધો નહીં, બોલે હું ક્યાં કંઈ જવાબ દઉં.
એ તો બરાબર, પણ શું કરવું નહીં ખબર નથી પડતી ભાઈ.
ખોટે ખોટી રાયડું નાખમાં, કારણ વગરની રાયડું નાખે, મગજમારી કરે, મગજમારી કરે, માથું સડી ગયું એવી મગજમારી કરે છે. જા તો તું વહુ પાસે ને લઈ આવી જા ઘેર, તને પૂરી દે ને તું નીને લઈ આવે અહીં વાતું કરતી.
હું જાઉં છું, છોકરા છે ને હુતા ધ્યાન રાખજો ને. સોનલ વહુ ક્યાં ગઈ? ઈ તો પૈસા વગરની કેમ જણાય બધાને ઓળખતી હોય ને ભાગી જાય. ક્યાં ગઈ છે ખબર છે તમને? ખબર હે તો નહીં કે આ ડોહો એવો છે. આ ડોહાન તો છે ને સોનલ વહુ સિવાય કોઈ ગમતું નથી. સોનલ વહુ, સોનલ વહુ, બસ એ સિવાય કંઈ કામ જ નથી વાતો કરતા.
હું મગજમારી કરે, મગજમારી કરે, કયું નહીં કારણ વગરની સોનલવો સોનલવો ને આમ ને તેમને માથું ખાતી.
એમ કહું કીમણી ગઈ વહુ, એમ વાત કરું છું, તમે પણ હાવ.
ગયા હે કામ હે ન્યા, તારે હું હવે રોગે રોગી ભેજામારી કરવા જરૂર છે? તારે જાવું હોય ત્યાં જાને, ખોટે ખોટી લાઈફ કરતી. છોકરા હુતા, હું છે અહીં, એમાં હું તું ભેજામારી કરે હે?
મોટોય રડીને વાડીએ વયો ગયો, હું બા વાડીએ જાઉં તો કીને સંભાળવા આમાં મારે? ને સોનલ વવે વહી ગઈ ક્યાંક, ને સંદીપે ગયો એની પાસે કે હું ભાઈ પાસે જાઉં. આમાં કીને સંભાળવા મારે એમ કહું છું હું તમને, કામમાં પુગાતું નથી. ને સોનલ હોતા ધીરી ધીરી કામમાંથી હડકો વાલી હાવેણીનો તો અડધી કલાક વહી જાય, એટલું ધીરું કામ હોય. આ અમે દુનિયાના કામ કર્યા, તમે જોવો તો અખૂટ કામ કર્યા.
એ તો સમય પ્રમાણે કામ કરવાનું હોય, જેવો સમય એવું કામ કરવાનું હોય, વાતું કરતી ન્યા.
સારું, તમને તો કંઈ કહેવાય જ નહીં, તમને થોડું કંઈ કહેવાય મારાથી. કંઈ એટલે સીધા ઉપડો, હું જાઉં છું, છોકરાનું ધ્યાન રાખજો, કંઈ પણ થયું ને એટલે તમારો વારો સડી જાહે.
વારો કીવાન સડે? આમાં રમે છોકરા, ન્યા ક્યાં બીજે કંઈ જવા આવવાનું છે ન્યા એને વાતું કરતી. વારો સડી જાહે, વાળો સડી જાહે તી ન્યા ભેજું ખાતી, ભેજું બહુ ખાતું કારણ વગરની બોલ બોલ બોલ, એટલે જ પછી છે ને કોઈને ન ગમીએ આપણે.
કંઈ ન ગમીએ તો અમે તમારી રીતે રહીએ. હા, વાતો કરતા ન ગમીએ, ન ગમીએ, કંઈ ન ગમીએ, હું જાઉં છું તમને કહું હને.
હા જા, હરખી રેજે ન્યા ને કંઈ બોલતી નહીં, નકર તને પૂરી દેહે ભેગી ન્યા.
ભલે પૂરી દે, તમારે ક્યાં કંઈ આમે જરૂર છે બાયડીની? બાયડી જ્યાં અડે થાય ને તમને તો બસ એકલું ગમે ને તમારે સોનલ વહુ સોનલ વહુ કર્યા રાખો.
શાંતિ નથી રાખતી, શાંતિ રાખે ને તો ખબર પડી જાય જરીક. ગઈ પોલીસવાળો આને ધોકાવે નહીં તો સારું. ગયા બંબુડા લઈને.
સોનલબેન, તમારી વાત સાચી છે, પણ તમારે હાહુ મન નથી લાગતું કે તમારા બેન રાખવા દે હો. બહુ કંજૂસ છે, કંજૂસ છે બાપા, એવો લોભ કરે ને તે તમે જોવો ને તો વાત જવા દ્યો. કંઈક મરસાં હોય ને બે, એ એમ કે કે અરે આ બગડેલા છે પણ અડધા કાપીને ત્યાંથી હારા હોય ને નાખી દે, હું એવા લોભ કરે છે. તો તમને કામવાળા બેન ક્યાંથી રાખવા દે? હું તો એમ વિચારું છું. આ તો તમને વાત કરું, રાખવા નહીં દે ને કામવાળીને તો મોં ટકવા જ નહીં દે, એવી ટક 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 કરીએ ને તે ઓલી વહી જાહે. હું હાસી વાત કરું સોનલબેન, આ તમને બધા અનુભવ છે એટલે કહું. અમારે ત્યાં પાસે ઓલા મીતાબેન આવતી ને એને ન્યાય ટક ટક કરવા જાતી, કરે આવા કરે ને ઓલા કામ કરે ને એ કે તમને કેમ પોહાયા કામવાળી જો એમાં કરતા. આ તો તમને હું હાચી વાત કરું ખાલી, આ તો તમે આવ્યા ને હું હાલ વાત કરી દઉં. એ તો મને ખબર છે, એ તો મારે હાહુને કહીને આવી જ નથી, પણ મારે તો રાખવા પડે ને, મારાથી પોચાય નહીં, તમને ખબર હે ને. ને છોકરા કાલ આખી રાત એવા કવરાવ્યા ને સૂતા જ નહીં, તો મારા હાહુ રાડું નાખી નાખીને બોલા થઈ ગયા, એવા રાડું નાખતા હતા. પછી મેં કીધું કે હાલ આજ તો છે ને જઈને હું કહી આવું કે ક્યાંય હોય તો ભલે ને ગોતી દ્યો ને, કપડાં વાસણ જી કરી દે ભલે ને, મારે પૈસા દેવા ને એને ક્યાં દેવા હું કહું. હા, એ વાત સાચી છે. હાથી ના ના, એ તો હું વાત કરી, તમને એવું લાગે ને તો છે ને હું તમને કહી જાય પાછું. હા ને? હા, પણ હવે શું કરવામાં પોચાય નહીં મારાથી ને.
બરાબર.
ભાભી કેદી આવે ઘરે, હું તો એવી હલવાણી બાપુજી મૂકવા આવી એમાં હું હલવાઈ ગઈ હાસે હો. એવો કંટાળો આવે ને એવો કંટાળો આવે ને કે શું કરવું મારે. સાચી વાત છે, તમારી ભાભી તો હા બહુ કવરાઈ દીધા તમને, હા કેવી રીતે એ તો કયો કંઈ વાંધો ના આવ્યો નકર ઉપાધિ તો અહીં. સાચી વાત છે, એટલે જ ને મને એ જ થાય છે, પણ હવે આનું શું કરવું, મને હાવ એમ થાય કે જલ્દી ઘરે વહી જાવ, અહીં એક સેકન્ડ નથી રહેવું, પણ હવે રહેવું પડે એમ છે ને, એને છે ને સબક શીખવવો પડે એમ છે. સાચું કહું બેન, અને તમે ધન્યવાદ, તમે મારી સાઈડ લીધી અને તમે સાચા હતા. હે થયા ત્યાં બધું થયું, નકર અમને લઈ જાત પોલીસવાળા. નારી ના હાસાનો સાથ દેવાનો હોય ને, કે ખોટાનો થોડો દેવાનો હોય. હું તો એ જ કહેતી હતી, કોઈ કામ હોય ને તો સોનલ મને કહેજે, જો તો કોઈ તને કામ કરવા ના આવે ને તો પાકું હું તને કરી દઈશ, મારે કંઈ પૈસા નથી જોતા, હું તો છે ને સેવા કરવામાં બહુ રાજી છે, સેવા કરીએ ને તો પાવીએ મેવા. હે હાસું ખોટું? હા, એ તો બરાબર સાચી વાત છે તમારી. એટલે કહું છું ને કે જેટલું કામ હોય કંઈ હોય રાંધવું કરવું આ તે મને ખબર છે કે તને ચૂલો ના આવડે, એટલે છે ને તું કંઈ પણ કામ હોય ને સોનલ તો મને કહી દેજે હો. સાચી વાત છે તમારી. ના ના, એ તો પાકું કહીશ, પણ તમે છે ને મને મળી જાય ને તો મને ગોતીને દેજો, ભલાઈ તમારી. હા હા, હવે તો હું પાકું કહી તમને હો. મેડમ, મેં કંઈ નથી કર્યું, ખોટે ખોટો મારો વાક લે બધાય કારણ વગરના. તમે ખોટે ખોટી મને જેલમાં નાખી ને ઓલી બેને તો મને ધોકાવી જ નાખી. જો તમારી આઈ કેવી થઈ ગઈ, તમે એટલો તો રહેમ કરો, મારા ઝીણકા છોકરા છે ઘરમાં, એને મૂકીને હોય મને એક મિનિટ નીંદર નથી આવતી ને મસલા કરડી કરડીને ખાઈ ગયા મને. મેડમ, તમારો વાક હશે એટલે તો તમને લઈ આવ્યા. તમે જે સાચું હોય કબૂલ કરી લ્યો, તમને ખબર છે ને કે તમે શું કર્યું, જે હોય કહી દો, નકર અટાણે બંધ કરી દેવામાં આવશે તમને, હું પહેલાં કહી દઉં છું, પછી કહેતા નહીં તમે. મેડમ, મેં કંઈ નથી કર્યું, સાચું કહું, પણ મને કેવી મારી, મને એવું માર્યું ને કે મારી કળ એવી થઈ ગઈ કે હું હુઈ ન થકતી. મેડમને મસર એવા કરડે ન પંખા અહીંયા. મેડમ, મારે આમ જ રહેવાનું, મારે મને એવું કંઈક થાય કે મને મારે ઘેર જાઉં, બહુ મને ઘેર મોકલી દો, મારા છોકરા નહીં રહેતા હોય, હું શું કરી?
બાજુવાળા મેડમ કહેતા હતા કે બહુ હમણાંનો ઉપાડો વધ્યો અને બહુ હેરાન કરે ઘરમાં બધાયને, એટલે મેડમ એને કયો સાચું કહી દઈએ, નકર પછી અહીંયા જ રહેવાનું થાય ને કોઈને મળવાય દેવામાં આવીએ નહીં. પહેલાં કહી દઈએ આપણે, બરાબર ને? પછી કહે કે ઓને મળવા આવું ને ઓને મળવા આવું.
હા, સાચી વાત છે હો, કોઈ મળવા આવવા દેવામાં આવશે નહીં, એ તમને પહેલાં કહી દઈ. અને હજી મને સાચું કહી દો, બાકી હું હમણાં બહાર જવાની હું, પછી તમે જુબાની આપ્યો ને તોય તમારે હું નહીં આવું ત્યાં સુધી જેલમાં રહેવું પડશે, એટલે તમને કહી દઉં હું, હજી તમે કહી દો. નથી કર્યું મેડમ મેં કંઈ, તો મારે શું કરવું? મને જાડો અહીંથી, મારે જાવું ઘેર, મને અહીં જીરી નથી ગમતું, મારે ઘેર જાવું.
એમ કંઈ ઘરે નહીં જવાય, એ તમે હરખી બધી જુબાની આપ્યો પછી ઘેર જવા હે, એમ કંઈ ઘેર જવા હે નહીં.
મારે ઘેર જવું આઈ છે, મને ઘેર જવા દ્યો, મને નથી ગમતું આઈ. મેડમ, હું હા શું કહું?